હેલો, ગુડ ઇવનિંગ, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં ઘણા દિવસ પછી. તો આજે આપણે આવી ગયા છીએ પાંચાળ ભૂમિ, પાંચાળ ધરતીમાં, બરોબર? પાંચાળ ધરતી એટલે ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એવો મારો દેવકો પંચાળ. ખડ એટલે ઘાસ, પાણી એટલે તો ખબર જ છે તમને, ખાખરા એટલે કેસુડાનું ઝાડ. આપણે કેસુડા હવે હવે સિઝન આવશે કેસુડાની. આ ધરતીમાં વધારે આવું જોવા મળે. પાણા, પાણા એટલે પથ્થર. તમારી નજર પડે ને ત્યાં સુધી નકરા પથ્થર જ દેખાશે તમને. જોઈ લ્યો, સૂર્યાસ્ત થવાની તૈયારીમાં છે. ચોટીલાથી થાન રસ્તામાં વચ્ચે રસ્તામાં આપણે વ્લોગિંગ કરીએ. જો તમારી નજર પડે ત્યાં સુધી નકરા પથ્થર જ દેખાશે. ને ચોમાસાની ઋતુમાં નકરું ઘાસ દેખાય. તમારી નજર પહોંચે ત્યાં સુધી નકરું પથ્થર પથ્થર પથ્થર. જોઈ લ્યો. સૂર્યાસ્ત થવાની તૈયારી છે. અને થોડોક એવો ટાઈમ કાઢી અને આપણે થોડુંક વ્લોગિંગ કરી લઈએ. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. હજી પણ તમને થોડુંક બતાવીશ વિડીયોમાં કે પાંચાળ ધરતીમાં શું શું આવેલું છે. અને સામે દેખાય છે ચોટીલાનો ડુંગર. મા ચામુંડા માતાજીના ભૂખરા ડુંગર ઉપર બેસણા છે, જોઈ લ્યો. અને આજે પૂનમ છે તો માતાજી ચામુંડમાના પણ દર્શન કરવા જવાનું છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
અને અહીંયા રસ્તો છે ચોટીલા થાન વાળો રસ્તો છે. આવી પથરાળ ભૂમિ છે. ચોટીલા થાન તરણેતર વાળા રસ્તામાં આવે છે આ બધી જગ્યા. અને ચોમાસામાં જોવાલાયક નજારો હોય છે અહીંયા. હવે આપણે આવી ગયા છીએ ઝરીયા મહાદેવના દર્શન કરવા માટે.
એની ત્રણ જેવી મોટરસાયકલમાં.
આ જગ્યાનું રહસ્ય એ છે કે તમે વિડીયોમાં જોયું હોય તો પાણી ટપકતું હતું. શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુમાં અખંડ પાણી ઝરતું હોય છે, પાણી ટપકા જ રાખે છે, એટલે આ જગ્યાનું નામ છે ઝરીયા મહાદેવ કહેવાય છે. સારી એવી જગ્યા છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. મહાદેવના દર્શન કરી લીધા છે આપણે. ઝરીયા મહાદેવ, અખંડ પાણી ઝરતું હોય એટલે એને ઝરીયા મહાદેવ કહેવાય છે. સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને ઝરિયા મહાદેવના દર્શન કરી લીધા છે. હવે ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવાના છે, પૂનમ ભરવા જવું છે એટલે તો જોડાયેલા રહીજો વિડીયોમાં. હાલો, આવી ગયા છીએ ચોટીલા પૂનમ ભરવા માટે, મા ચામુંડા માતાના દર્શન કરવા. દર પૂનમે તો ચોટીલા આવું જ છું. નીચે મંદિરે આરતી ચાલુ છે. હવે મંદિર ઉપર ચડવાનું ચાલુ કરી દઈએ. અંધારું થઈ ગયું છે.
કુળદેવી શ્રી ચામુંડા માતાજીના દર્શન કરીને નીચે આવી ગયો છું. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં કમેન્ટ જરૂર કરજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.